દાખલા નંબર આઠ. વીવી શાહની બાકીઓ પરથી એકત્રીસ ત્રણ વીસ ના રોજનું પાકું સરવૈયું તૈયાર કરો. વાંચો, સૌથી પહેલા શું આપેલી છે? મૂડીની ક્યાં લખશો? મૂડી દેવા સાઈડ. બોલો, મૂડી કેટલી? કેટલી? દસ હજાર ને? ગઈ વખતે ઇનર કોલમ લખેલી કે આઉટર કોલમ? આ વખતે ક્યાં લખીશું? કારણ આપો, શું કામ ઇનર કોલમ? ઉપાડામાંથી શું કરવો પડે? માઇનસ ઉપાડ. બોલો કેટલો? દસ માઇનસ બે, બાદબાકી આઠ હજાર. ખરીદી વેપાર ખાતાની ઉધાર. મકાન બિનચાલુ કહેવાય. બિનચાલુ મિલકત એટલે મિલકત લેણા. મકાનની રકમ છ હજાર. આગળ એ પણ બિનચાલુ મિલકત, મિલકત લેણા બાજુ યંત્રો ચાર હજાર. એના પછી ખરીદીનો ખર્ચ કહેવાય, ક્યાં લખાય? વેપાર ઉધાર. એના પછી લેણદાર. બોલો, મૂડી દેવા સાઈડ પર લેણદારો પંદર પાંચસો. નેક્સ્ટ, દેવાદાર ક્યાં લખાય? મિલકત લેણા બાજુ. બોલો, દેવાદાર પાંચ હજાર પાંચસો. આગળ ખર્ચ કહેવાય, નફા નુકસાનની વ્યાજ મળ્યું આવક, નફા નુકસાનની ડિવિડન્ડ આવક, નફા નુકસાનની સેલ્સમેન નો પગાર ખર્ચ, નફા નુકસાનની ઉધાર. આખરનો સ્ટોક. આની એક બીજી અસર પણ આવતી, યાદ હોય તો, વેપાર ખાતાની જમા બાજુ. આખરનો સ્ટોક બોલો કેટલો? દસ હજાર. અને છેલ્લે આપેલી છે, બોલો, દેવી હુંડી ક્યાં લખાય? મૂડી દેવા બાજુ દેવી હુંડી. છે કોઈ વિગત? સરવાળો મૂડી દેવા સાઈડનું ટોટલ પચીસ હજાર પાંચસો. સામેની બાજુ જુઓ, પચીસ હજાર. બંને બાજુ ટોટલ કેવું આવવું જોઈએ? સરખું. તો આપણો દાખલો સાચો.